તલોદ શહેરમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ નિયામક આયુષની કચેરી ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદિક અધિકારી સાબરકાંઠાના માર્ગદર્શન હેઠળ સહયોગી સંસ્થાઓની આર્થિક મદદથી વિનામૂલ્યે બસ્તી તથા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જે મુખ્ય આયોજક તરીકે ટાઢ માહેશ્વરી સમાજ તલોદ અને માર્કેટયાર્ડ વેપારી એસોસિએશન તલોદ તેમજ રજની વુમન્સ હોસ્પિટલ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં તલોદ શહેર તેમજ તાલુકાના કુલ 29 ગામોમાં 165 લાભાર્થીઓ દ્વારા જુદા જુદા રોગો અંગે નિદાન તથા સારવાર લીધેલ. આ કેમ્પમાં યોગનું પણ સુંદર રીતે આયોજન થયેલ છે. ત્યારે બસ્તી વિશે કેમ્પના સ્થળે જિલ્લા અધિકારી ડોક્ટર ખરાડી સાહેબ દ્વારા વિસ્તૃત રીતે માહિતી આપવામાં આવી. સમગ્ર કેમ્પનું સંકલન કપિલ શાહ અને વસંત ત્રિવેદી દ્વારા સફળ રીતે કરવામાં આવ્યું છે.
તલોદ માર્કેટ યાર્ડના યાર્ડ એસોસિએશન, ઢાઢ મહેશ્વરી સમાજ, રજની વુમન્સ હોસ્પિટલ અને આદર સંસ્થા અમદાવાદના સંયુક્ત ઉપક્રમે આ વન ડે બસ્તી કેમ્પ અને નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં ઘણા બધા લાભાર્થીઓ, એટલે કે લગભગ 150 જેટલા લાભાર્થીઓએ એમાં લાભ લીધો છે, જેની નોંધ લેવામાં આવી. વન ડે બસ્તી કેમ્પની સાથે અગ્નિકર્મ અને રક્તમોક્ષણની જે ક્રિયાઓ છે એ પણ કરવામાં આવી. અગ્નિકર્મ એટલે કે ઇન્સ્ટન્ટ કોઈ પણ દુખાવો મટાડનાર એક ચિકિત્સા છે અને એ ખભાનો દુખાવો હોય કે પછી ઢીંચણનો દુખાવો હોય, કમરનો હોય, એ દુખાવાની અંદર જો એ અગ્નિકર્મ કરવામાં આવે તો તરત જ રાહત થાય છે. અને એનો પણ તલોદ અને એની આજુબાજુના ગામના લોકોએ, શહેરના આજુબાજુના લોકોએ લાભ લીધો.
સર્વરોગ નિદાન કેમ્પ અને બસ્તી કેમ્પનું આયોજન શ્રી ઢાટ મહેશ્વરી સમાજ તલોદ, વેપારી મહાજન એસોસિએશન માર્કેટયાર્ડ અને રજની વુમન્સ હોસ્પિટલ અને આયુર્વેદિક શાખા સાબરકાંઠા જિલ્લાના સહયોગથી કરવામાં આવ્યો હતો, જેમાં સર્વ રોગોના ડૉક્ટર્સ, નિષ્ણાતો અને તેમની ટીમે સારું એવું કાર્ય કર્યું હતું અને તલોદની આજુબાજુના 29 ગામના લોકોએ, જેમાં 154 દર્દીઓએ લાભ લીધો અને સૌ ખુશ થઈને ગયા છે. અને જે કરવાવાળી સંસ્થાઓ વિચારી રહી છે કે આજ કેમ્પનું ફરીથી આપણે 20-25 દિવસમાં ફરી એકવાર આ કેમ્પ કરીએ, તો ચાલો અને તમે સૌ સપોર્ટ કરો એવી આશા છે. ભારત માતા કી જય.